નવમી જૂને સાંજે સવા સાત વાગે Narendra Modi વડાપ્રધાન તરીકે ત્રીજી વાર શપથ લેશે. ભારતના ઇતિહાસમાં જવાહરલાલ નહેરુ પછી Narendra Modi બીજા વ્યક્તિ છે કે જેને ત્રીજી વાર વડાપ્રધાન બનવાની તક મળે છે. ચૂંટણીમાં બહુમતી મળી ગયા પછી વડાપ્રધાન પદ સુધી આગળ જવામાં જે મહત્વનું એક પગલું છે એ શપથવિધિનું છે. કોઈપણ જાહેર પદાધિકારી શપથવિધિ વગર એ પદનો અધિકારી ગણાતો નથી. એ શપથવિધિનું મહત્વ એટલે જ પ્રાચીન સમયથી છે. આપણા પુરાણોમાં, Ramayana માં, મહાભારતમાં શપથવિધિ અને રાજ્યાભિષેક બંને ભેગા આવે છે. રાજ્યાભિષેક જ્યારે કરવામાં આવે ત્યારે એમને કેટલીક શપથ લેવડાવવામાં આવતી હોય. પશ્ચિમના ઇતિહાસમાં શપથવિધિના મૂળિયા રોમન સામ્રાજ્યથી નીકળે છે, કારણ કે આજે જે લોકશાહી છે એનું ઢાંચો રોમન સામ્રાજ્યએ તૈયાર કર્યો હતો કે લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે અને એ પ્રતિનિધિઓ ભેગા મળીને પ્રજા વતી નિર્ણય, જેથી પ્રજાની વાત છે એ નિર્ણયોમાં દેખાતી રહે. એટલે શપથવિધિ ત્યારથી ચાલી આવે છે. ભારતમાં શપથવિધિ રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં લેવાય છે, કારણ કે રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. રાષ્ટ્રપતિ એ હેડ ઓફ સ્ટેટ છે, એટલે કે રાજ્ય દેશના વડા છે. વડાપ્રધાન એ હેડ ઓફ ગવર્મેન્ટ છે, એ રાજ્ય દેશના વડા નથી, એ સરકાર. શપથવિધિ કેમ કરવી, શપથવિધિ વખતે શું બોલવું, શપથવિધિની પ્રક્રિયા શું હોય વગેરેની સ્પષ્ટતા આપણા બંધારણમાં અને રાજતંત્રમાં આપેલી છે. એટલે શપથવિધિ એ કોઈ નવી નવાઈની પ્રક્રિયા નથી, સામાન્ય જ છે. હા, નવી નવાઈ ત્યારે થાય જ્યારે શપથવિધિ લેનારા વ્યક્તિઓ એમાં કંઈક ચીલો ચાતરે. જેમ કે કોઈ એમ કે મારે સંસ્કૃતમાં શપથ લેવા છે, તો બધાને નવાઈ લાગે કે અંગ્રેજી હિન્દીમાં શપથ લેવાતી હોય એમાં સંસ્કૃતમાં લેવાય. કોઈ વળી સાઉથના નેતા હોય તો એમ કે અંગ્રેજી નહીં ને હિન્દી નહીં, હું તો મારી માતૃભાષામાં શપથ લઈશ, તો પણ નવીનતા આવે. શપથવિધિનું લખાણ સરખું જ હોય, એટલે હું પછી પોતાનું નામ આવે, પછી જે આગળ પ્રક્રિયા હોય કે હું બંધારણની ભાવના અને રાષ્ટ્રની સુરક્ષા વગેરેને યથાતથ રાખીશ, એમાં ગડબડ નહીં થવા દઉં. એ શપથની મૂળ ભાવના એ છે કે તમે સત્તા ઉપર છો ત્યારે તમને જે માહિતી આપવામાં આવે એ બધી માહિતી તમે ગુપ્ત રાખો, કારણ કે રાષ્ટ્રહિત સાથે, રાજ્ય હિત સાથે સંકળાયેલી હોય. રાષ્ટ્ર, રાજ્ય, જિલ્લા દરેકનું હિત એટલા માટે કે દરેક જગ્યાએ શપથવિધિ આવે છે. વડાપ્રધાન એ શપથ લે, મુખ્યમંત્રી પણ શપથ લે, ચીફ જસ્ટિસ ઓફ India પણ શપથ લે, ધારાસભ્ય, સંસદ સભ્ય પણ શપથ લે. એટલે બધા જ શપથ લીધા પછી જ પોતાની કામગીરી કરી શકે છે.
રાજાશાહી, શહેનશાહી, તાનાશાહી એ બધાથી લોકશાહી કઈ રીતે અલગ પડે એનું એક મોટું પરિબળ શપથવિધિ છે. જો ભી કહુંગા સચ કહુંગા એ ફિલ્મનો ડાયલોગ આપણા માટે જરાય અજાણ્યો નથી કે કોર્ટમાં ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને શપથ લેવામાં આવે. હવે એના બદલાતા જમાનામાં ભગવદ્ ગીતાની જરૂર નથી. પશ્ચિમના દેશોમાં કેટલાક લોકો બાઇબલની એપ ડાઉનલોડ કરીને શપથ લે છે. થોડાક વર્ષો પહેલાં તો લિક્ટેનસ્ટાઇન નામનો નાનકડો દેશ છે, એણે સ્વિટ્ઝરલેન્ડમાં પોતાના એમ્બેસેડર મોકલા. એ બેને વખતે પુસ્તક નહોતું એટલે કિન્ડલમાં પુસ્તક ખોલીને શપથ લીધી.
શપથવિધિ
આપણે જાણીએ છીએ કિન્ડલ એ મોબાઈલ જેવું ડિવાઇસ છે કે જેમાં પુસ્તકો હોય છે. એટલે શપથવિધિમાં પણ સમય સાથે આવો નાનો મોટો બદલાવ આવ્યા કરે છે. વડાપ્રધાનની શપથવિધિ મહત્વની એટલા માટે હોય કે પછી પાંચ વર્ષ માટે દેશ સંભાળવાનો છે અને હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ હોય એટલા માટે દિલ્હીનો એ વિસ્તાર છે નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવે છે. ત્યાંથી કોઈ વિમાન કે કોઈ ડ્રોન કે બીજું કંઈ ઉડી ન શકે, સુરક્ષા માટે જરૂરી હોય. વિવિધ દેશના વડાઓને આમંત્રણ આપવામાં આવે જેથી ભારતની પાંચ વર્ષ માટે પ્રાથમિકતા શું રહેશે એ પણ ખબર પડે. જેમ કે બાંગ્લાદેશ, ભૂતાન, નેપાળ વગેરે દેશના વડાઓને તો આપણે આમંત્રિત પણ આ વખતે માલદીવ્સના રાષ્ટ્રપતિને બોલાવ્યા છે.
કરતા જ હોય.
માલદીવ્સના એ રાષ્ટ્રપતિ જે ભારત સાથે છેલ્લા ઘણા સમયથી અવળાઈ કરે છે, કારણ કે ચીનને ખોળે બેઠેલા, તો પણ ભારતે ઉદારતા રાખીને બોલાવી છે કે ચાલો તમને વધુ એક તક આપીએ છીએ, તમારે સુધરવું હોય તો. એટલે આ રીતે લાંબા ગાળાના હિતો ધ્યાનમાં રાખીને મહેમાનોને આમંત્રિત કરવામાં આવતા હોય છે. આ શપથવિધિ પ્રી પ્લાન્ડ છે, એટલે કે એનું બરાબર આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવનમાં એની તૈયારીઓ થઈ રહી છે. નવ તારીખે છ વાગ્યાથી બધું શરૂ થશે અને સવા સાતે શપથ લેવાશે.
છે અને
પણ કેનેડીની હત્યા થઈ, અમેરિકી પ્રમુખ કેનેડીની હત્યા થઈ ત્યારે રાષ્ટ્રપતિ પદ ખાલી પડ્યું અને તુરંત જો રાષ્ટ્રપતિ પદ ભરવામાં ન આવે તો કેટલાક મહત્વના નિર્ણયો અટકી પડે. ત્યારે ઉપપ્રમુખ હતા લિન્ડન જોન્સન, એ વોશિંગ્ટનથી દૂર હતા. એટલે વોશિંગ્ટન આવે એ દરમિયાન વિમાનમાં જ એમણે કેનેડી પછીના પ્રમુખ તરીકેના શપથ લીધા હતા. એટલે આ રીતે ક્યારેક ભર આકાશે પણ શપથ લેવાનો વખત આવે. ભારતમાં જો કે મોટાભાગની શપથવિધિઓ આયોજિત જ થઈ.
હજુ છે.
રાજાઓના વારસદારોને ગાદી મળે ત્યારે એમનો રાજ્યાભિષેક સમારોહ યોજાય છે, પણ હવે આપણે ત્યાં રાજાશાહી નથી એટલે એક સમારોહ પરંપરા તરીકે મહત્વનો છે. જ્યારે જે દેશોમાં રાજાશાહી છે ત્યાં તો કાયદેસર સત્તાનું હસ્તાંતરણ થાય. ભારતમાં એવું નથી થતું. ભારતમાં પૂર્વ વડાપ્રધાન છે વર્તમાનને સત્તા આપે એવું નથી. આ વખતના કિસ્સામાં તો પૂર્વ અને વર્તમાન વડાપ્રધાન એક જ છે, પણ વડાપ્રધાન બદલતા હોય, એટલે કે મનમોહનસિંહમાંથી Narendra Modi આવતા હોય તો મનમોહનસિંહ એને કંઈ સત્તાના દસ્તાવેજો કે સત્તાનું કોઈ પ્રતીક આપે એવું નથી બનતું. એ ઓડિયન્સમાં બેઠા હોય અને નવા વડાપ્રધાન જ સ્ટેજ ઉપર હોય. એટલે ભારતની શપથવિધિ એ રીતે થોડી અલગ પડે છે. ધન્યવાદ.